ગામે ગામ નીકળો છું ને કોકની ગાળો
તારી માને શોધે, અમારું તું રેવા દે. તારી સીટમાં કેટલા લોડા લીધા ઈ તું પેલા નક્કી કર. તને એસ નો રોગ થઈ ગયો હોય છે, તારી માને શોધે.
જય માતાજી, જય પિતાજી.
ગઈ
કાલે આપણે કાલ કાલનો કાર્યક્રમ છે ને ઓનલી ફોર.
ગઈ એની વેનનો ભોસડો મારે રાંડ ગઈ. આ એની ઓકાત હતી મિત્રો કીર્તિ પટેલની, સમજાણું? બીજું કઈ છે નહીં. ને આ સ્વીટની જે કોઈને બીવાની જરૂર નથી ભાઈ, કોઈને બીવાની જરૂર નથી ભાઈ. કીર્તિ પટેલ એની માનો ભોસડો મારે છે. હું એને મને કીધું ને કે રૂબરૂ માલ, તો તારી બેનને શોધા રૂબરૂ આવવા તૈયાર છે લાલો આહિર. તારી માનો ભોસડો મારે રાંડ, તારી માને શોધા બિયરના ડબલા પી પીને સ્વીટની તારી સ્વીટનો પોળો કરી દેતી હતી તું. તારી માને શોધા ભૂલી ગઈ? તારી બેનને શોધે રાંડ, તારી માને શોધે. તારી મેરે પૈસા નથી તારા ભૂથા સાફ કરવાના. તારી બેનનો ભોસડો મારે તારી કીર્તિ પટેલ છે તારી મેરે. તારી બેનને શોધે વેશ્યા, તારી માનો લંડ ઘાલું. તારી બીજા સમાજની બેનું દીકરીઓ ટાર્ગેટ કરે છો. હવે કહું દીકરી દીકરી, તારી માને શોધે રાંડ. ઘણાયના હતરના લોડા લીધા, તારી બેનને શોધે. મિત્રો ફોટો બતાવી, એની સ્વીટ બતાવી. હું મહાસોદામણીના વેત વેત જેવડા ભૂથા થઈ ગયા. તારી માને શોધે તારી સ્વીટની, તારી બેનનો ભોસડો મારે રાંડ, તારી માને લંડ ઘાલે તારી. લે એની બેનનો શોધે શોધનારી. તારી માને શોધે, બાપ ઈ બાપ જ હોય. તારી માને શોધે, હાલી આવજે, નકર તારો એડ્રેસ દે ત્યાં હું આવું. તારી બેનને શોધે, તારી લડવાનો શોખ છે ને તને.
હું મરદ બોલું, મરદ બાદશાહ બોલું, મરદ. તારી માનો પિક્કો મરદ, પિક્કો મરદ. હે ભોસડીના આહિર સમાજે બેન દીકરીઓ માથે માથા દીધા છે. પેલા તો તારે નામની આઈડી માંથી છે ને યદુવંશી ક્ષત્રિય કાઢી નાખ ભોસડીના, વગર કારણોસર લઈ હાયલો છે.
તમે ખાલી ઘેર આવો અને તમને રૂબરૂ મળવું મારે, રૂબરૂ હો. આ ગ્રુપમાં મેસેજ મોકલ્યો ને, બહુ તે રોંગ રોંગ જગ્યાએ હાથ નાખ્યો. તમને ના ખબર હોય ને તો કહી દઉં, બાકી એક સમજી લેજે કે હું મારું ગોમ મારું હ, સહન શક્તિ લિમિટ વસ્તુ બરોબર, બાકી તે મારા સોમાન ઉપર.
જય મુરલીધર મિત્રો, જય દ્વારકાધીશ, જય હિન્દ. હું છું લાલો આહિર. ખાસ મારે આજે અઢારે વરણને એક વાત કરવા માંગુ. સાંભળજો મિત્રો, આ વિડીયો આખા ગુજરાતમાં ફેલાવવો જોઈએ કે આ અમુક આ કુતરી પટેલ છે ને, કુતરી પટેલ, એના અમુક અમુક આ ગલુડિયાઓ છે ને, એના પાજ્યાવ, એને મારે કહેવાનું, જેને પણ વિડીયો બનાવ્યો હોય ને તો આ મારા બેટા કરે હું ખબર, એને ધમકીઓ મારે, ઈ લોકોને ધમકીઓ મારે ફોન કરી કરીને. કુતરી પટેલ તારા પાજ્યાથી બીવાના નથી. જેને પણ ધમકી મારી હોય મિત્રો, મારો કોન્ટેક્ટ કરો. એની આરે લાલો આહિર ઉભો, હું ઉભો રહી. આ કુતરીના ગલુડિયાઓ કેવી ધમકી મારે ને ઈ સાંભળો.
હવે તો મોરે મોરો લેવાનો છે. અલી કૂતરી, તું કેટલોક સામે હતાય ને રે, કયે તો સામે આવી ને. જય હો ખજૂરભાઈ.
સપોર્ટ કરવાનું ચાલુ કરો.
બધાને અનફોલો કરી નાખો બોધોડિયાઓને. શું કામ છે?
એટલે ગુજરાતના કોઈ પણ કલાકાર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, યુટ્યુબર હોય, કલાકાર હોય, આપણી જે રિજનલ ભાષા છે, જે ગુજરાતીઓ તમને
કીર્તિ પટેલ, તારા ફ્રેન્ડ બધા આવી ગયા, તને બે શબ્દ કહેવા માંગે, સાંભળી લે. જો આ બધા તારા ફ્રેન્ડ છે ઓ.
તું એલી મને પ્રેમ જ નથી કરતી.
જાવ ને હવે.
હું વાત જાવ ને યાર, નથી કરતી તો નથી કરતી.
તો પ્રેમ ન કરતી હોય તારે કે હું ગૂગલ પર ડાઉનલોડ કરીને લાવી છું? હાલો ને રમાડો પેલા, ક્યારે મારે રાંધવાનું મોડું થાય છે. હાલો, ક્યારના મંડી પૈડા પ્રેમ નથી કરતી, પ્રેમ નથી, છોકરાને પ્રેમ કરો.
કેવી લાગે છે આ હેરસ્ટાઈલ? આ હેરસ્ટાઈલનું નામ છે ગંગા હેરસ્ટાઈલ. જો સાક્ષાત આની અંદરથી ગંગાજી નીકળે છે. તો બધી છોકરીઓ ઉનાળામાં ટ્રાય કરજો ને તમારી જટાને આવી રીતના બાંધી દેજો, કેવી ફૂલ ઠંડક આવે ને કે આમ જો ગરમી જ ન થાય. તો બધી છોકરીઓ ટ્રાય કરજો ગંગા હેરસ્ટાઈલની. સારી લાગે છે ને?
Assalamualaikum.
Waalaikumsalam.
Assalamualaikum.
Waalaikumsalam.